દિવાળીની સિઝન પૂર્ણ થતાની સાથે જ કાપડ માર્કેટમાં જાણે પાર્ટી ઉઠમણું કરનાર તેમજ ચારસો વીસી કરનારાઓનો રાફડો ફાટી નીકળ્યો છે. આવો જ એક છેતરપિંડીનો કિસ્સો સારોલી પોલીસ મથક વિસ્તારમાં સામે આવ્યો છે. ભટાર ખાતે આવેલ ડીકે પાર્કમાં રહેતા અને સારોલી શ્યામ સંગીની ટેક્સટાઇલ માર્કેટ તેમજ સુરત ટેક્સટાઇલ માર્કેટમાં શ્રીનાથ ફેબ નામની ફોર્મ ધરાવતા આદિત્ય હરિલાલકા નાઓ ડાઇંગ મિલ્સમાં કાપડ ઉપર ડાઇંગ, પ્રિન્ટિંગ તેમજ મિલમાં વપરાતા કોલસાનો હોલસેલમાં વેપાર કરે છે. દરમિયાન બે હજાર બાવીસમાં સારોલી શ્યામસંગીની ટેક્સટાઇલ માર્કેટમાં આવેલ તેઓની ઓફિસે હતા ત્યારે રાકેશ ફકીરચંદ સરાવગિયાનાઓને આવેલ અને તેઓએ જણાવેલ કે હું અને મારી પત્ની મનીષા સરાવગી પલસાણા ખાતે આવેલ મિલમાં કોલસાની જરૂરિયાત હોય તેઓએ ઉધારમાં કોલસો આપવાનું જણાવી પચાસથી સાહીઠ દિવસમાં રૂપિયા આપવાનું જણાવેલ. ત્યારબાદ સરાવગી મંડળીએ શરૂઆતમાં તો કોલસાના બાકી નીકળતા નાણાં ચૂકવી આપી આદિત્ય હરલાલકાઓનો વિશ્વાસ જીતી આદિત્યએ રાકેશ ફકીરચંદ સરાવગી, મનીષા રાકેશ ફકીરચંદ, વિકાસ સરાવગીએ વિશ્વાસ કેળવી આદિત્ય હરલાલકા પાસેથી એક ચાર બે હજાર ત્રેવીસથી એકવીસ પાંચ બે હજાર ત્રેવીસ સુધીના સમયગાળામાં રૂપિયા ચોવીસ લાખ સાઠ હજારનો માલ ઉધાર લીધેલ અને સમય પૂર્ણ થયા બાદ પણ રૂપિયો ન ચૂકવતા આદિત્ય હરલાલકા અને તેમના પિતા વિષ્ણુભાઈ હરલાલકા દ્વારા રૂપિયા આપવા માટે જણાવતા સરાવગી મંડળીએ રૂપિયા આપવા ગલ્લાતલ્લા કરતા આદિત્ય તેમજ વિષ્ણુભાઈને પોતે છેતરાયા હોવાનો અહેસાસ થતા આખરે આદિત્યભાઈએ સારોલી પોલીસ મથકમાં ફકીરચંદ સરાવગી, રાકેશ સરાવગી, મનીષા સરાવગી, વિકાસ સરાવગી વિરુદ્ધ ફરિયાદ આપતા સારોલી પોલીસે સરાવગી મંડળીના ચારેય આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.